ઉત્તપમ છે. શું વાત છે! સાસુજી ધાબામાં મદ્રાસી મળે છે? ક્યાંથી બનાવો છો તમે આ બધું? બહુ સરસ છે. આનું નામ શું છે ભાઈ? ટમેટા ઉત્તપમ. વાહ, ક્યાં બાત હે! શું આપણે હવે ટેસ્ટ કરીશું? ચાલો ટેસ્ટ કરીએ. વાહ, ક્યાં ટેસ્ટ છે! આવો ટેસ્ટ તો ક્યાંય મળે જ નહીં ભાઈ, સાસુજીમાં જ મળે. વાહ, સંભારનો શું ટેસ્ટ છે! મદ્રાસી સંભાર સાસુજી સિવાય સાસુજી સિવાય ક્યાંય મળે જ નહીં આવો સારો. હવે આપણે આ છે પાપડ, જમવા પછી મીઠાઈ માટે ગુલાબજાંબુ છે, લચ્છી છે. હવે આપણે ગુલાબજાંબુનો ટેસ્ટ કરશું. મીઠાઈ તો કંઈક જોઈશે જ, તો ગુલાબજાંબુનો ટેસ્ટ કરીએ. વાહ, ગુલાબજાંબુ ક્યાં બાત હૈ, બહુત અચ્છા હૈ.